ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવભક્તોને મારા મહાદેવ. શિવભક્તો, ઘણા શિવભક્તોના મનમાં, મગજમાં એક પ્રશ્ન સતાવતો હોય છે કે ભગવાન શિવજીની શિવલિંગને કુમકુમનું તિલક કરાય કે ન કરાય? આવો પ્રશ્ન વારંવાર સતાવતો હોય છે. જો તમે શાસ્ત્રનું પઠન કરો, શાસ્ત્રનું રીડિંગ કરો, તો તેમાં તેનો જવાબ તમને મળી જાય છે. પણ આ કળિયુગમાં કોઈને શાસ્ત્ર વાંચવાનો સમય નથી. એમ કહેવાય કે નેટમાં સર્ચ મારી અને ધર્મમય જે વાણી છે, જે ભગવાન શિવમય વાણી છે, જે નેટમાં પણ તમને જોવા મળે છે, તેનું તમે પઠન કરો ને તો પણ તમને તેનો વર્ણન જોવા મળે, તેનો તમને જવાબ મળી જાય કે ભગવાન શિવજીની શિવલિંગને કુમકુમનું તિલક કરાય કે ન કરાય. પણ શિવભક્તો, કોઈને અત્યારે સમય નથી. શિવભક્તો, આજે હું તમને કહું કે ભગવાન શિવજીની શિવલિંગને કુમકુમનું તિલક કરાય કે ન કરાય. શિવભક્તો, ભગવાન શિવજીની શિવલિંગને સો ટકા કુમકુમનું તિલક કરી શકાય છે, કારણ કે શાસ્ત્રમાં તો વર્ણન છે અને લિંગાષ્ટકમમાં પણ કહ્યું છે. જ્યારે તમે લિંગાષ્ટકમ વાંચો ને તો તેમાં સુંદર કડી લખેલી છે. લિંગાષ્ટકમ એટલે કે બ્રહ્મ મુરારી સુરાર્ચિત લિંગમ નિર્મલ ભાસિત શોભિત લિંગમ જન્મજ દુઃખ વિનાશિત લિંગમ તત્પ્રણમામિ સદાશિવ લિંગમ. શિવભક્તો, આ જે કડી છે ને તે લિંગાષ્ટકમની કડી છે. તેમાં તમે આગળ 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 લિંગાષ્ટકમ વાંચતા જાઓ ને તેમાં એક કડી સુંદર લખેલી આવે છે કે કુમકુમ ચંદન લેપિત લિંગમ પંકજ હાર સુશોભિત લિંગમ સચિત પાપ વિનાશિત લિંગમ તત્પ્રણમામિ સદાશિવ લિંગમ. શિવભક્તો, આની જે પેલી કડી છે ને એ કુમકુમ ચંદન લેપિત લિંગમ. શિવભક્તો, આનો અર્થ એમ જ થાય છે કે ભગવાન શિવજીની શિવલિંગને કુમકુમનું તિલક કરી શકાય છે. તો ક્યારે સંકોચ નહીં રાખવાનો. જ્યારે પણ ભગવાન મહાદેવને આપણે કુમકુમનું તિલક કરવાનું મન થાય ને ત્યારે તિલક કરી લેવું અને ભગવાન મહાદેવની આરાધના કરી લેવી. જ્યારે કોઈ માનવ, એમ કહેવાય છે, ભગવાન શિવજીની શિવલિંગને કુમકુમનું તિલક કરે છે ને ત્યારે તેને શક્તિ પ્રાપ્ત થાય છે, કારણ કે જે લાલ તિલક છે ને તે શક્તિનું રૂપ છે. ભગવાન ભોળાનાથ જે કુમકુમનું તિલક કરવાવાળો જે માનવ હોય છે તેને શક્તિ પૂરી પાડે છે. મા ભવાની તેને એમ કહેવાય જે શિવારૂપ છે તે માનવને, તે ભક્તને, જે કુમકુમનું તિલક કરવાવાળા ભક્તને ખૂબ જ વધારે શક્તિ આપે છે. આ કાયામાં જે પંચમહાભૂતોથી બનેલી જે આ કાયા છે તેમાં એક શક્તિનો સંચાર કરે છે. જ્યારે આપણે કુમકુમનું તિલક ભગવાન મહાદેવની શિવલિંગને કરીએ છીએ ને ત્યારે ભગવાન મહાદેવ આપણને એક શક્તિ આપે છે, એક ઉર્જા આપે છે. એટલે ક્યારે પણ સંકોચ નહીં રાખવાનો, નિસંકોચ ભગવાન મહાદેવને શિવલિંગને આપણે કુમકુમનું તિલક કરવાનું જ છે શિવભક્તો, કારણ કે આ શાસ્ત્રમાં કહેલું છે, આ મેં બનાવેલું નથી શિવભક્તો. અને આમાંય જ્યારે પણ આપણે જીવનમાં મોકો મળે ને ત્યારે આપણે ચંદનનું તિલક પણ કરવું જોઈએ. જો આપણે ચંદનનું તિલક કરીએ ને તો આપણું મન, આપણું મસ્તિષ્ક એકદમ શાંત રહે છે. તો આપણે ચંદનનું તિલક પણ કરી શકાય છે. હંમેશા આપણે જ્યારે પણ શિવાલય છે થોડાક બીલીપત્ર, થોડાક પુષ્પો આપણે ચડાવતા હોઈએ છીએ. એક જળનો લોટો ભગવાન શિવજીની શિવલિંગ ઉપર ચડાવતા હોઈએ છીએ, એક જ્યોત પ્રગટ કરતા હોઈએ છીએ. સાથે સાથે આપણે કુમકુમનું તિલક તો કરી જ લેવાનું, શક્તિ આપણી ઉર્જા પ્રાપ્ત કરવા માટે, પણ સાથે સાથે આપણે ચંદનનું તિલક પણ કરવાનું. કારણ કે આપણે જ્યારે ચંદનનું તિલક કરીએ છીએ ને ત્યારે આપણું મન, આપણું મસ્તિષ્ક, આપણી કાયા એકદમ પાવન થઈ જાય છે અને એકદમ નિર્મળ શાંત રહે છે. કારણ કે ચંદનનો ગુણ છે ને તે એકદમ શાંત છે. અને જ્યારે આપણે એમ કહેવાય કે તિલક લલાટે ચંદન કરીએ છીએ ને ત્યારે આપણું મસ્તિષ્ક ભગવાન ભોળાનાથ એકદમ શાંત રાખે છે. અને જે લોકોનું મન શાંત હોય ને તે હંમેશા સારા કાર્યમાં એમ કહેવાય કે સફળ થઈ જાય છે, સફળ સો ટકા થઈ જ જાય છે. તો શિવભક્તો, આવી હતી સુંદર ભગવાન ભોળાનાથની વાત, એક કુમકુમની વાત, ચંદનની વાત. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર જય મહાકાલ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.